મકાન બનાવવા માટે માલ સામાન ખરીદવાનું ચાલુ છે. ગબ્બરભાઈ પાકીટ કાઢીને પૈસા આપી રહ્યા છે. જો બિલ બની રહ્યું છે. મિત્રો, આ એક સેવાનું કામ છે, મકાન બનાવવું એ કોઈ હોલી વાત નથી, એમાં લાખોનો ખર્ચો થતો હોય છે. તમે ખાલી સોશિયલ મીડિયા દ્વારા વધારે વધારે સપોર્ટ કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. ગબ્બરજી બિલ જોઈ રહ્યા છે. ગબ્બરજીને ગબ્બરજી કહે ને એટલે એમના ભાઈઓ તૈયાર જ થઈ જાય બધી રીતે સહમત. અર્જુનજીને અડધી રાતે કહે કે ગાવું છે તો ગાઈ નાખે. અને જો વાત કરી રહ્યા છે, આ બધા એમના મિત્રો છે. ગબ્બરજી એમને સલાહ આપી રહ્યા છે કે કેવી રીતે કરવું, કેવી રીતે મદદ કરવી અને તમારા બધાના સાથ સરકારની જરૂર છે, એક હાથે તાળી ના પડે. ગબ્બરજી એવું કહી રહ્યા છે. અને ગબ્બરજીના વિડીયો જોઈને લોકો
અને ચલો
ચલો, ટ્રેક્ટર આવી ગયું.
આગે બઢો સેવાના કોમો.
ટ્રેક્ટર આવી જો.
આપણે પેલા બધા એક ભરી દે.
આપણે બધા ભરી નાખો, થોડું ફિટનેસ હસવાય અને બે મિનિટમાં ભરી જાય.
ભરાઈ દઈએ. અને કોમ પણ થાય જલ્દી.
ચલો, પૈસા વાપરવાના, ઘર બાર છોડી અને આવવાનું, રોકાવાનું, અને તોય કેટલા ખુશ છે જુઓ. એના દિલથી સેવા છે. અને હજી પોતે હીરા જઈ અને બધા ટેબો પર છે. ટ્રેક્ટરની અંદર રુદ્રસિંહ છે. અને એમને એમ એમને આટલા બધા ફેન ફોલોવરિંગ હોય નહીં, એમના અંદર કોક તો હશે જ. જે આગળ વ્યક્તિ જાય છે એમને કોઈ બી શક્તિનો ટેકો હોય છે, મા બાપના આશીર્વાદ હોય છે, કોઈ પેઢીનું પુણ્ય હોય છે. અમારા ધનજીભાઈ, એમની તો આખી વાત જ અલગ છે. અને કૃષ્ણ ભગવાનના ભગત છે. જો ગબ્બરભાઈ ટેબલ મૂકવાનું ચાલુ કરી દીધું છે અને એમની તો આખી વાત જ અલગ હોય છે જો હે. અને એટલી મજૂરી જોયેલી કરેલી છે અને એટલું દુઃખ જોયેલું છે એટલે એમને ખબર જ છે કે શું દુઃખ છે. ઘણી જગ્યાએ ગબ્બરજી કોઈ બી વ્યક્તિને બીમાર હોય હશે તે છે જોતા હોય તો એમને ખૂબ દુઃખ થતું હોય છે, પણ શું કરે, પણ કુદરતની મરજી હોય છે. અને જો બધા ફટાફટ કામ પણ બહુ સારું કરી રહ્યા છે. બધાને જય બાબારી. તાત્કાલિક ટેબલ લઈ લીધા છે, એનું કારણ છે કે અત્યારે ને અત્યારે મુહૂર્ત કરવાનું છે અને મુહૂર્ત કરી અને ઘરે જવાનું છે, ભલે રાતના દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે. અને ગબ્બરભાઈ આ મકાન કરીને કાયમ માટે હાજરી પણ આપવાના છે અને હાજરી આપીને એ પાસે રહીને બધું કામ કરાવવાના છે. અને લોકોના ફોન બી બહુ એમના ઉપર આવવા માંડ્યા છે કે તમને ગબ્બરભાઈ ફૂલ સપોર્ટ છે, ફૂલ સપોર્ટ છે.
શરવણજીને પોતે બધાએ ચાલુ કરી દીધું છે અને આ ભૈયાનો પ્રેમ છે અને આખી વાત અલગ છે.
મજૂર નતો, મજૂર મજૂર નતો.
હે
મજૂર શું કરવા છે? આપણે મજૂરી છે કે?
લ્યા વાહ.
લઈને જવાના છો એમ કહેવાનું છે. કરો સેવા ફૂલ. જો એમની આખી વિચારધારા. અને મારો નાનો ભાઈ છે લાડકવાયો, ડબિંગ કરી પોતે ગબ્બર ઠાકોર છે રતનસિંહ ઝાલા, એમની વાત અલગ છે. અમારા સરવણસિંહ દર વખત રણુજા ભેળા પગપાળા આવતા હોય છે. રતનસિંહ ઝાલા જીગર.
હા, રજકા બાદરી તમે ગાયું લઈને આવ્યા હતા?
અલે હાલો. હા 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 તો એટલે ના મજા આવી ગઈ.
ખો રોમાપીરના આપણે આપણે પૈસા લીધા હતા, ફીર સેવા માલી હતી. ચેટલા ચેટલા વીઘા હતી
વીઘા ત્રણ ચાર પાંચ વીઘા હતી.
તો તમે અત્યારે મળી ગયા, બહુ ખૂબ આનંદ થયો.
હા, <laughs> ખૂબ આનંદ થયો. હા, આ ભદ્રાડા આપણું ગામ.
અને તમે હોય હોય આજુ તમારું ગોમ છે, તમે ત્યાંથી ગાયું લઈને આવ્યા હતા.
હા, ભદ્રાડા. હા, હેડો આપણે ચા પાણી કરવા.
ચા ચા પાણી ચા પાણી કરવા ચા પાણી કરવા નહીં આવે, પણ તમારા વિસ્તારમાં ત્યાં ગાયની તો સેવા આપણે કરી જ હતી.
હા હા હા
પણ અત્યારે એમ કરતાં કરતાં ઠેસ અત્યારે હોય મકાન બી બનાવવા આવી ગયા.
હા હા, બરોબર.
ભાઈ હોય મને ખબર નથી રોમાપીરની શોખન, ભાઈ અચાનક મળ્યા છે અને ભાઈ એવું કહે છે કે તમે ગાયું ચરાવી દે અને અત્યારે રોમાપીરની દયાથી બધા ઓળખીતા મળી ગયા.
હાલો.
હા, જય બાબા રે.
તો હવે ફટાફટ મિત્રો ટોલું ભરી દીધું છે અમને, કાહે ગાજો બહુ ઝડપી. હવે સીધા જઈ જઈશું, અહીંથી જાઉં સીધા પાર્ટીના ઘરે. પાર્ટીના ઘરે જઈ અને આજને આજ મુહૂર્ત કરીને કામ ચાલુ કરવાનું છે, જેમ કે અમારે બહુ દૂર થાય છે તોથી, અને એટલું દૂર થાય છે કે એકસો વીસ કિલોમીટર થઈ જાય છે. બીજા પ્રોગ્રામના કામ, રેકોર્ડિંગ, શૂટિંગ પણ બહુ હોય છે અને અમારા પોતાના કામ છોડીને આવું સરસ મજાનું કાર્ય વિચાર્યું. આ કોઈ પેઢીનું પુણ્ય હશે, કદાચ સારા સંસ્કાર હશે, એટલે આ બધા સરસ મજાના સારા વિચારો આવ્યા છે. જય બાબારી. હવે ગબ્બર ઠાકોર પહોંચી જશે જે પાર્ટીના ઘરે, જેના ઘરે મકાન કરવાનું છે. તો જુઓ જઈ રહ્યા છે, એમની આખી ટીમ હંગાત છે અને ઘણા બધા મિત્રોનો પણ ખૂબ સપોર્ટ છે. અને ગબ્બરજી પોતે બહુ સારું કામ ચાલુ કરી દીધું છે. તમારા મિત્રો સોશિયલ મીડિયાથી બહુ સપોર્ટ કરતા રહેજો. જે કાકો બેઠા છે એ જે ભાઈ એક્સપાયર થઈ ગયા એમના પપ્પા છે, એમને લખવો પડી ગયેલો છે. આઠ મહિના જે એમના દીકરાને દવાખાનું કર્યું, અત્યારે એમને લખવો છે, ચલાતું નથી અને હાથે પણ હલાતું નથી, હેડવું હોય તો બહુ તકલીફ પડે છે. જો અર્જુનભાઈ પણ આવીને બેઠા છે. આ બંને ભાઈઓને ખૂબ દુઃખ જોયેલું છે જીવનની અંદર, એટલે એકબીજાની કદર કરે છે. જો હાથ એમને વળતો નથી, કાકા પોતે કહી રહ્યા છે, ગબ્બરજી પૂછી રહ્યા છે કે હાથે જેવી તકલીફ છે, તમે કોઈ અડે તો તમને ખબર પડે છે કે નથી પડતી? કાકો કહે છે કે ખબર પડે છે, પણ એટલું બધું રિકવર નથી મને. હવે મારી ઉંમર થઈ ગઈ છે, શરીર થાકી ગયું છે. જીવનની અંદર મિત્રો શરીર એ જ આપણી સાચી પ્રોપર્ટી છે. કરોડો રૂપિયા મિલકત એક મકા સાઈડમાં ડૉક્ટર આપણને કહી દે ને કે ભાઈ તમે દસ દિવસના મહેમાન છો, તો પછી પૈસા કોમમાં આવવાના નથી.
ગબ્બરભાઈને કીધું કે કાકા કોઈ હોતો નથી, નસીબની વાતો છે, કિસ્મતની વાતો છે, સુખ દુઃખ તો જીવનમાં આવતું રહે, પણ એ અમે તમારા ઘરે આવ્યા છે, પેલા જન્મના આપણા કોઈક લેખ હશે અને આપણે બધાને મળવાનું.
બરાબર છે, જે બને મદદ કરવાની જરૂર છે.
ના હવે તો કરી દઉં, મસ્ત મકાન કરી.
હા, હવે તો બન હવે તો બની જાય.
અને સરસ્વતીનો જે વાહો છે અને એનો સદુપયોગ કરીએ અને હવે તૈયારી કરીએ છીએ. બધાને પહેલાં તો જય બાબારી કહી દઈએ. જો હેડ્યા છે ભાઈ અર્જુનભાઈ મક
ઓય નહીં આવે નજીક ભાઈ, વરસાદ બીજો આવે ને, વરસાદ બીજો પલળે ના, એ જગ્યાએ ઉતરવાનો, કેમ કે હવામાં વાતાવરણ ખરાબ હતું.
સાપરું છે પણ
હા ઓય ઉતાર દોડો, પણ સોમાં આવશે પાછું.
ઓય ઉતાર દઈએ આપણે, ઓય ઉતાર દઈએ. ઈ તો લઈ લે. હા,
હે કોક લાવાડો પાથરવાનો.
નેચે મેણીઓ પાથરે એવું લાવો.
જગ્યા ઉતારે છે, થોડું વાતાવરણ વીક છે, જે જગ્યા ઉતારશું વરસાદમાં પલળે નહીં તો એ જગ્યાએ ઉતારી દઉં. અને પાર્ટી ઘર ધણી એમ કહે છે કે કશું વધુ નહીં હોય ઉતારી દઉં, હું તો આપણું ટોકી દઈશ રાતનું. જે વ્યક્તિ ઘર ધણી છે એ બહુ મહેનતુ છે. જો એને પડી છે, જે મકાન બની રહ્યું એના નાના ભાઈને બની રહ્યું છે, પણ એનો ફૂલ પ્રેમ છે કે મારા ભાઈના છોકરા છે, મારા છોકરા છે, અને આ પ્રેમ છે, આ લાગણીઓ છે. એટલે એ પોતે પણ અત્યારે જો પાસે રહીને ઉતરાવે છે, કેમ કે બે છોકરા નાના છે, તેની માં એમને મૂકીને જતી ના રહે, કોઈનો પરિવાર બગડે નહીં, કોઈનો છોકરો વેરોય નહીં, આ પ્રેમ છે. જો એ પોતે ઉતારી રહ્યા છે. અને એક મિત્રો દિલથી વાત કરું છું, એમને બસમાં થોડા રહ્યા વ્યસન ટેન્શનમાં આઠ મહિના દવાખાના, એટલે થોડું ટેન્શનમાં વ્યસને વળી ગયા. એમને મેં કીધું કે આજથી મોડે તમે વ્યસન ના કરતા, તેમને વ્યસન પણ બંધ કરી દીધું છે મારા કહેવાથી. અને એવું કીધું કે ગબ્બરજી તમે કહેતા હોય તો હું મસાલો પણ છોડી દઉં, તો એમને જે ગુટકા વ્યસન હતું એ પણ છોડી દીધું છે અને બહુ સારી મહેનત કરી રહ્યા છે. અને એમને મેં કીધું કે ચિંતા ના કરો, સુખ દુઃખ જીવન મળદના ઉપર આવે, જે મળદ હોય ને એના ઉપર. ગબ્બરજી પોતે ઉપાડી રહ્યા છે. બહુ સારું નામ છે માર્કેટમાં એમનું, લોકો બહુ એમની ઇજ્જત કરે છે. એમનું જીવન એકદમ નોર્મલ છે, ગમે તેવા કપડાં હોય તો ચાલે, પગમ ચપ્પલ હોય તો ચાલે, ના હોય તો ચાલે, રહેણી કહેણી હાવ સાદું જીવન, જેવો કે આમ આદમી હોય ને એ ટાઈપનું. નકીરા પોતે પૈસા લે છે તો બીજા માણસો પણ ઉતારી શકે છે, પણ ગબ્બરજી પોતે એના માટે ઉતારી રહ્યા છે કે બીજા એમના હંગાત માણસો છે એમને મનોબળ જાગે ને એમને ખુદને એવું થાય કે ગબ્બર ઠાકોર પોતે કામ કરી રહ્યા છે તો ચલો આપણે પણ કોઈ સારું કાર્ય કરીએ. કે ગબ્બરજી પોતે પૈસા લઈને બી કામ કરાવી શકે છે. આ વિડીયોની અંદર વધારે વધારે મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, તમારા કન થોડા ઘણો ટાઈમ હોય તો આ વિડીયો એકબીજાના આગળ શેર કરી દેજો. અને મિત્રો જે રુદ્રસિંહ ઉતરાઈ રહ્યા છે બહુ સેવાભાવિક છે. જો અમારા ધનજીભાઈ પોતે, જુઓ જીગર ઝાલા રતનસિંહના હગ્ગાભાઈ છે.
આ છે અમારે ડૉક્ટર. ડૉક્ટર એમની બહુ સેવા કરી રહ્યા છે. આજે અમે છે ને જે એમને ડૉક્ટર તરીકે ઓળખે છે અને ઓપરેશનના અંદર રહે છે, પણ બહુ સારી જગ્યાએ એમને ચોવીસ કલાક એસીમાં રહેવાનું હોય છે, પણ ગબ્બરજીના સેવા કરી રહ્યા છે. ગબ્બરજીના કહેવાથી હીરાતાર સિમેન્ટ ઉપાડી રહ્યા છે. એમને ખૂબ ખૂબ એમના પરિવારને, એમના મા બાપને સદાય મારો બાબારી ખુશ રાખે. એકવાર સિમેન્ટ ઉતરી રોમાપીરની જય બોલી બોલી દઈશું. બોલો રોમશા પીરની જય. તમારા હાથે એકવાર જય બાબારી લખાઈ જાય. આ છે અમારે કે કે, એનું નામ સાચું કરણ છે. અને મિત્રો આ છે અમારે ધનજીભાઈ વારમને વારમ ઓળખાણ. ટેબા આવી જશે, લો જોરદાર ટ્રેક્ટર ભરીને. તો મિત્રો થોડી કરો સ્પીડ ફટાફટ, કમોન ફાસ્ટ ગો. જુઓ દિનેશજી, ગબ્બરજી, રુદ્રસિંહ, રતનસિંહ ઝાલા, અમારા ધનજીભાઈ, જીગર ઝાલા, અમારા ડૉક્ટર સાહેબ ભરતજી ઠાકોર, અર્જુન ઠાકોર, શ્રવણ ઠાકોર, બીજા કોઈનું નામ ના લેવડાય તો માફ કરજો મિત્રો. અને આ છે સેવા, જુઓ ખાલી વાત અલગ છે. હા હા ભરતજી આવી ગયા. જો આ છે ભરતજી, બૂમ પડાઈ રહ્યા છે. એ કોઈ કહી રહ્યા છે કે મિત્રો કામ આવું કરો, કાર્ય આવું કરો, જિંદગીમાં કોઈ લઈને જવાનું નથી. આ જાઓ સાગરજી આવી જાય, સાગરજીની વાત અલગ છે. જુઓ ફટાફટ બૂમ પડાઈ રહ્યા છે બધાએ. અને આ ચેનલની અંદર જે પેમેન્ટ આવશે એ બધું સેવામાં જશે, એટલે વધારે આ અર્જુનજી આવ્યા. જો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબર કરી દેજો અને રાજી હોય તો એકવાર તમારા હાથે ચેનલને શેર કરી દેજો બધાએ. હવેથી આ વિડીયો આવતે જો મુહૂર્ત આવી ગયું, મુહૂર્ત કરવાનું ચાલુ કરી દો. આ દીકરી છે, આ દીકરીના હાથે પાંચ સોડલા કરાવશે ગબ્બરજી અને પાંચ સોડલા કરીને પછી સરસ મજાનું મુહૂર્ત કરશે. આ છોકરા આ મકાનની અંદર મોટા થશે, ભણશે, આગળ વધશે, એના મા બાપ ભેળા રહેશે. અને વિચારધારા એવી હતી કે આ બેનને બે છોકરા હતા. બેનને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખાનદાની હશે, એના મા બાપના સંસ્કાર હશે, એટલે કે છોકરા તરછોડીને જવું નથી. એટલે પહેલાં તો બેનને ખૂબ ખૂબ અભિનંદન. અમે વિચાર્યું કે બેન આ ઘરની અંદર વ્યવસ્થિત રહે, આજુબાજુ પરિવાર, કુટુંબનો, ભૈયા કાકાનો પણ એમને ખૂબ સપોર્ટ મળે અને બધા હળી મળીને રહે. જિંદગીનું મિત્ર કોઈ નક્કી નથી. અમને ઘણા બધા કહેતા હોય છે કે તમે બધા ભાઈઓ ભેળા રહો છો. હું ઘણા વખત કહેતો હોય છે કે કેનાથી અલગ થવાનું, કેનાથી નોખું થવાનું, જિંદગીમાં શું લઈને જવાનું. સારું કામ, સારું કાર્ય કરવા જઈ રહ્યા છે, સારું મુહૂર્ત કરશે. પહેલું મકાન છે મિત્રો. તમે બધા વધારે વધારે સપોર્ટ કરશો. જો અર્જુનજીને સોટલો કર્યો, અર્જુનજી પણ સોટલો કરી રહ્યા છે ભાઈને. વધારે વધારે મિત્રો તમે સપોર્ટ કરશો તો કોઈ બી સમાજના કોઈ બી ગરીબને, દરેક સમાજમાંથી કોઈ બી એવો વ્યક્તિ હશે એને ઘરનું ઘર પણ મકાન પણ મળશે. એના માટે તમારા મિત્રો સપોર્ટની ખૂબ જરૂર છે. ગબ્બરજી રોમાપીરને અખતમાને યાદ કરી રહ્યા છે. રોમાપીરને અખતમાને રહ્યા પહેલાં યાદ કરાશે. જ્યારથી એમને અખત મળી હતી ત્યારથી તો એમની વાત જ અલગ છે ને એમાં અધૂરામાં પૂરો રોમાપીરનો ટેકો થઈ ગયો છે, એટલે ગબ્બરજી જિંદગીમાં પાછા પડવાના નથી. ગબ્બર ઠાકોરની વાત અલગ છે. ગબ્બર ઠાકોરને જેટલા આજકાલમાં મળે એ બધા રોમા ધણીવાળા મળે છે. થઈ જાય જે ગબ્બરજી કદાળી મારવાનું કરે એટલે આપણે રોમાપીરની જય બોલાવી દઈએ.
મકાનનું કામ ચાલુ. ભાઈ સરવણજી,
અને જે કાર્ય સારું કરે છે ને એના કુદરત એના ભેળો હંમેશ માટે રહેતો હોય છે. લોકો નેગેટિવ વિડીયો બનાવી નાખે તે એમને કોઈ કશું કહેતું નથી, પણ આ તો કાર્ય સારું કરી રહેશે. એક દસ વીસ પચાસ સો પાંચસો વિડીયો નાખે ને તો એના માધ્યમથી સારો મેસેજ મળે છે. એટલે મિત્રો એ બહુ સારું છે. ભલે વિડીયો ઘણા લોકોના મનમાં એવું બી હોય છે કે બહુ કલર કરી રહ્યા છે, પણ કલર કરવો જીવનની અંદર મિત્રો બહુ જરૂરી છે. જેમ કે આવું બધું કરીએ, જેમ કે એક પંખી ઘર ગબ્બરજીએ કર્યું હતું ને એનાથી સવી પંખી ઘર થઈ જશે ટોટલ. જો ગબ્બરજી પોતે ટેબલ પોણે સોટી રહ્યા છે, એમને બંગલો કર્યો તો એમના બંગલાની અંદર ગબ્બરજીએ બહુ જ કોમ કર્યું હતું. પોતે પણ એ બહુ મથ્યા હતા, ત્રણે ભાઈ ચારે ભાઈ, અને ચાર ઘર કરેલા છે. એ મકાનની અંદર ચાર મકાન છે અને બહુ સરસ મજાનું એમને રહેવાનું ઘર છે રોમાપીર અખતમાના આશીર્વાદથી. અને એમને વિચાર્યું પંખી ઘર પણ જોરદાર પક્ષીઓને રહેવા માટે પણ એમને કરી આપ્યું છે. ગબ્બરજી કહી રહ્યા છે કે ફટાફટ થોડું ઉતવાલ કરો, પાણીનો ઓછો બગાડ કરજો, કેમ કે પોણી થઈ રહેશે તો આપણે કામ બંધ રહેશે. તો ધનજીભાઈ, રુદ્રસિંહ અને અમારે શ્રવણજી બધા બૂમ પડાવી રહ્યા છે અને દિલથી કામ કરી રહ્યા છે. અને જો ટૂંક સમયમાં મકાન જોરદાર તૈયાર થઈ જશે, એટલું મસ્ત તૈયાર થઈ જશે. જ્યારે મકાન તૈયાર થશે એની ખુશી અમને કોઈક અલગ થશે અને એની ખુશી તમને બધાને થશે. જેમ કે તમે બધા સોશિયલ મીડિયામાં વિડીયો જુઓ છો, તમે અમારા ગૌરવ લો છો, તમે અમારા ચાહકો છો, તો અમે તમને પસંદ છીએ તાર તમે અમારા વિડીયો જોશો. જો ગબ્બરસિંહ પોતે પોણે સોટી રહ્યા છે, એટલે ગબ્બરજીની વાત આખી અલગ છે. જો પોતે પાણી આ જો કહી રહ્યા છે કે પાણી ફટાફટ થોડું સોટીને બંધ કરજો, પાણીનો બગાડ ઓછો થવો જોઈએ, પાણી બંધ થઈ જશે તો આપણું કોમ બંધ રહેશે. એમનો કહેવાનો મિનિંગ એ છે. એટલે વધારે કોમ વગરનું પોણે બગાડતા નહીં. બધાને જય બાબા. તો હવે આવી ગઈ છે રેતી મિત્રો, ટ્રેક્ટર ફટાફટ રેતી ખાલી થશે અને કઈ જગ્યાએ ઉતારવી જુઓ નક્કી કરી રહ્યા છે. જેટલું બને એટલું નજીક પડે અને ફટાફટ કામની તૈયારી થાય. જે ગબ્બરજી મકાન કરવા આવ્યા છે ને એ એમ કહી રહ્યા છે કે અમારે એકસો ને વીસ કિલોમીટર દૂર થાય છે, આવવા જવામાં બહુ તકલીફ થાય છે, એટલે ફટાફટ જલ્દી કામ પૂરું થાય, જેટલી બને એટલે રેતી નજીક ઉતારો. હવે ગબ્બરજી વાતો કરી રહ્યા છે કે આ બંને મારા ભાઈ છે, મારા ભાઈઓની તો વાત જ અલગ છે. જુઓ મારા ભાઈઓ મારા માટે વાઘ છે અને મારા ભાઈઓની વાત ના થાય. જો પોતે કામ કરી રહ્યા છે. અર્જુનજીનું નામ એટલે સંગીતની લાઈનમાં જેવું તેવું બનાસકાંઠા કિંગ કહેવાય અને અઢાર લાખ ફોલોવર આખા બનાસકાંઠામાં કોઈને નથી, ગર્વની વાત છે મારા માટે સિંગર લાઈનમાં. જો આ દિનેશજી છે, પેલી મકા રતનસિંહ ઝાલા છે.
અને આ બધા મારા ભાઈબંધુ ગણો તોય, મિત્ર ગણો તોય, અને મારા ઘેર કોઈ બી અવસર હોય તો આ બધા હાજર હોય છે અને ફટાફટ કામ કરતા હોય છે. દરેક વખતે સેવાના કાર્યમાં હંમેશ માટે આર્યા ભેળા હોય છે, પહેલાં હોય છે અને હંમેશ માટે પહેલાં રહેશે. શ્રવણજી જો પહેલાં કામ કરેલું દેખાય છે ને, એમના હાથ ઉપરથી પાવડો ફરે ને તો તમને ખબર પડી જાય કે શ્રવણજીનું કામ કેવું છે. તો જો શ્રવણજી માલ ખોપવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. આ છે અમારા ભીખાજી ઠાકોરજી, શ્રી ઠાકોરજી ચાની એજન્સી લીધેલી છે મારી. બહુ સારું સેલિંગ કરી રહ્યા છે, લોકો બહુ વિશ્વાસ બી એમના ઉપર કરે છે. એમને બોલવાની પીચ પણ સારી છે અને સોશિયલ મીડિયામાં એ વિડીયો વધારે ચડાવે છે. શ્રી ઠાકોરજીના ચા દરેકના ઘેર જઈને ભીખાજી કહી પણ શકે છે કે ગબ્બરજીને બહુ સારા કામ કરે છે, સમાજનું બહુ સારું ઘર કરી આપ્યું છે, એમને પંખી ઘરે કરેલા છે. સમાજની કોઈ બી જગ્યાએ સારી મિટિંગ હોય તો હમણાં એમને એક લાખ રૂપિયા શિક્ષણમાં પણ લખાયા હતા. અને હવે આવી જાય છે ગબ્બરજી ઠાકોર પોતે કિંગ, ગબ્બર ઠાકોર કિંગ નામથી જ ઓળખાય છે. પહેલાંથી લોકોને એમને બહુ પસંદ કરેલા છે અને ગબ્બર ઠાકોર વિના ઠાકોર એક જોડી નંબર વન, લોકો એમની જોડી બહુ જ પસંદ કરેલી છે. અને વિના ઠાકોરની વાત કરીએ તો ઘરે જતા તો એમને જ પહેલાંથી જ કીધું હતું કે બહુ સારું સેવાનું કામ કરવા જઈ રહ્યા છો, તો મને ખુશી થઈ એવી વાત કરી એમને. સુખમાં દરેક સાથ આપતા હોય છે, પણ વિના ઠાકોરે દુઃખમાં પણ જોરદાર સાથ આપેલો છે. ઘરમાં પ્રેમ હોય, ઘરમાં રાગ હોય તો બહારલા વ્યક્તિને પોકાય. જે પ્રેમ છે, જે રાગ છે ને લક્ષ્મીનો વાહો છે. અને ગબ્બરજી જો પોતે કામ કરેલું છે ને તારે આવો પાવડો ફરે છે. જુઓ ખાલી તમે, એમનું કામ કરેલું કોકનું મકાન બને છે તો નિષ્ફળ જવાનું નથી. માણસ ખાઈને ભૂલી જાય પણ કુદરત જોઈ રહ્યો છે. ઘણા લોકો ગબ્બર ઠાકોર હંગાત ભેળા રહેતા હોય છે, ભેળા રહેતા હોય, ભેળું ગાતા હોય છે, ભેળા ખાતા હોય છે અને પછી પાછળથી પણ એ ગદ્દારી કરતા હોય છે. ગબ્બર ઠાકોરે જેનું જેનું રાખ્યું એવા એમના ઘણા લોકો પણ એવા હોય છે કે એમના હંગાત બહુ ગદ્દારી કરીને એમનાથી ગબ્બરજીને બહુ તકલીફ પડી. પણ ગબ્બરજી પોતે હારે એવો વ્યક્તિ નથી. એમને ખબર છે ગબ્બર ઠાકોર એક બ્રાન્ડ છે અને પોતે હાલ ભાઈ એને ગબ્બર ઠાકોરની પડતી આવે, ભરતજી ઠાકોર આવી જાય, હાલ પણ ગબ્બર ઠાકોરની પડતી આવે તો ગબ્બર ઠાકોર બસો રૂપિયામાં મજૂરી જાય ને એવી તાકાત રાખે છે એના અંદર. શ્રવણજી હસે છે કે ભરતજી તમે મોજડી પહેરીને કામ કરી રહ્યા છો. ભરતજી કહે છે કે મેં જીવનની અંદર આવું કામ નથી કર્યું ભાઈ. જો આયા છે ભીખાજી ઠાકોર, શંકેશ્વરજી ઠાકોર, શ્રી ઠાકોરજી ચા એજન્સીના માલિક છે. મિત્રો, શ્રી ઠાકોરજી ચા બૂમ પડાવે છે માર્કેટમાં. અને આ ડૉક્ટર છે, જો બધા ખુશ છે. જે પેલા ભાઈ હતા ને જે આઠ મહિના દવાખાનામાં રહી અને બહુ એમનું માનસિક રીતે બહુ તકલીફમાં હતા, પણ અમે ત્રણ ચાર દિવસથી એમના ઘરે ગયા તો એ એટલા ખુશ થઈ ગયા છે કે એમના મોઢા ઉપર મુસ્કાન આવી છે કે મારા ઘેર ગબ્બર ઠાકોર એટલે કે મારો ભાઈ આવી ગયો છે એમ.
આ ભાઈ તોના તોના સ્થાનિક છે, જે ગોમના છે, રહેવાસી છે, પણ એમને પણ એ કે ગબ્બરભાઈ તમે એટલેથી આવીને હોય આટલી બધી સેવા કરો છો, તમે તમારા પાસે રહીને તમને પણ એ સેવા કરાવીએ. અને જો ગબ્બરજીથી હાથ મિલાઈને વચન આપે છે કે હવે ગુટખા ખાશો નહીં, એટલે ગબ્બરજી તમે બોલ્યા એટલે ફાઇનલ આજથી મોડી હું વ્યસન નહીં કરું. માનસિક રીતે કહે છે કે ગબ્બરજી બહુ હેરાન થયેલા છે પેલા ભાઈ, એમ કહેવા માગે છે. પણ હવે ચિંતા ના કરતા, જો હાલ ખીલ ખિલાડ છે ભાઈ, અને કોકના દુઃખમાં ભાગ કરો એ જ આપણું જીવન છે અને એ જ આપણા સંસ્કાર છે. જો ફટાફટ તૈયાર થઈ જશે. ઓહ, જૂની વડીલોની જે હથિયાર રાખતા એ નીકળી છે ઘરની અંદરથી. આ તો બધું હોય જ છે, પણ હવે જમાનો બદલાઈ ગયો છે, ભણવાનો જમાનો, બધું કલમ ઉપર ચાલવા મળ્યું છે. અત્યારે તો કોઈ ગુના કરો તો એવી કોઈ કલમો લાગી જાય તો જિંદગીભર ના છૂટીએ, બધું મેન કલમ ઉપર ચાલતું હોય છે. તો ઝઘડાથી મારઝૂડથી બહુ દૂર રહેવું, ભણવામાં બહુ આગળ રહેવું, શિક્ષણની અંદર એકબીજા મિત્રો હોય તો સારી સલાહ આપવી, સેવાના કાર્યો શીખવાડવા, બેઠક રાખવી. ડિપ્રેશનમાં હોય તો આ રતનસિંહ ઝાલા જુઓ ખાલી, શરવણજી ખુશ થઈ જાય. ડિપ્રેશનમાં હોય તો ભાઈબંધ કન જવું, બેહવું, વાતચીત કરવી તો તમારું દિલ હલકું થઈ જાય એકદમ મસ્ત. રતનસિંહની વાત અલગ છે. જો એ ઠાકોરનો દીકરો હંમેશ માટે દિલદાર જ હોય છે, મજૂરી પરસેવાનું ખાવાવાળો વ્યક્તિ હોય છે ઠાકોર. ઠાકોરનો સમાજ બહુ ભોળો સમાજ છે, લોકો હંમેશ માટે એમનો ઉપયોગ કરતા હોય છે, પણ તો એ સમાજ લોકોના ઉપર બહુ જ વિશ્વાસ કરતો સમાજ છે. પણ બહુ ભોળો સમાજ છે એટલે સમાજની લાગણીઓ રાખો. બીજા બધા ઘણા બધા સમાજ છે બહુ શિક્ષણમાં બહુ આગળ.
રતનસિંહ ઝાલાએ સરસ મજાનો માલ ખોપી દીધો છે. ઓહો, ગબ્બરજી તો મકાન ઉપર પોતે પોણે સોટવા ચડી ગયા છે અને એમના મિત્રો પણ ઉપર ચડ્યા છે. મેઘરાજ ઠાકોર, એમનું ઓરિજિનલ નામ છે સુનિલ ઠાકોર. દરેક વખતે અમારા ભેળા હોય છે રણુજા પગપાળા જવામાં. આજે માલ તૈયાર થયા. આ છે દિનેશ ઠાકોર અને દર ફેરા પગપાળા ચાલે એટલે અમારા ભેળા જ હોય છે અને એમની આખી વાત અલગ હોય છે અમારા મિત્ર મંડળની તો. અને મેં આજના દિવસ સુધી મારો રેકોર્ડ છે કે કોઈ ભાઈ બંને આજના દિવસ સુધી જો ફસાયો નહીં કે તું આના માટે ઝઘડો કર કે આ કર કે તે કરી, આપણો વિષય નથી, એ આપણા લોહીમાં નથી. મિત્ર હંમેશ માટે તારે, આગળ વધારે, કોઈને ફસાવે ડૂબાડે નહીં, એને મિત્ર કહેવાય. જો ગબ્બરભાઈ દિવાલ ચણવાનું ચાલુ કરી દીધું છે તો આવી ગયા છે અને તું અહીં ડૉક્ટર છે વાત કરી રહ્યા છે. ડૉક્ટરને ગબ્બરજી કહે છે કે તમે યાર દિલથી આજે કામ કર્યું છે. રતનસિંહ ઝાલા એમની તો વાત ના થાય, એ તો દર ફેરા મને ખભા ઉપર બેહારીને રણુજા લઈ જાય ને એટલો મળદ માણસ છે રતનસિંહ ઝાલા.
અને મેઘરાજ જો ભીખાજી પોતે તોના નજીકના સ્થાનિક છે, પણ એ પોતે પણ સેવામાં આવી જશે. સરવણજી બેઠા છે સરસ મજા કે ભાઈ હું થોડો આરામ કરી લઉં, પણ સરવણજીને આરામ કરવાની જરૂર નથી. એનું કારણ છે કે સરવણજીને ફિટનેસ જોરદાર છે અને સરવણજી કોમમાં પાછા પડે એમ નથી. પણ આ નંબર આબાદી એમ છે નહીં સરવણજીનો. જેટલા મારા હંગાત છે એ બધા મિત્રો એવું વિચાર છે કે ગબ્બરભાઈ તમારે તકલીફ નથી લેવી, બિલકુલ અમે કામ કરાવ્યા એવા છીએ. પણ હંમેશ માટે હું તો કામ કરતો રહીશ, જેમ કે હું કામ કરીશ તો પછી મારા હંગાતની ટીમ છે એ ફૂલ બહુ મજબૂત રહેશે. અને જો અમારે રાહુલ ઠાકોર સરસ મજાના કામ કરી રહ્યા છે, સેવાના કામ. પણ જ્યારે આ મકાન તૈયાર થાય તો એ વખતે અમે વિડીયો નાખશું. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. દરેક વિડીયો આવશે. એના પછી અમે કેનું મકાન કરવા જવાના છીએ એ પણ વિડીયો આવશે. જો ગબ્બરજી પોતે માલ નાખી રહ્યા છે. અમે શું કરવાના છીએ, કેના કેના ઘર કરવાના છીએ, એના વગર બીજા કોઈ સેવાના કાર્ય હશે તો એ પણ કરીશું. અને ગબ્બર ઠાકોરની વાત ના થાય, જો ખાલી હે જોરદાર, બહુ સરસ. માર્કેટમાં બીજું પહેલું નામ ખજૂરભાઈ, એમની વાત અલગ છે. એમને ભલે દુનિયા ગમે તે કહેતી હોય પણ એમને ત્રણસો ચારસો ઘર કરી આલ્યા એ મહત્ત્વનું છે જીવનની અંદર. અને ગબ્બર ઠાકોર રોમાપીરના સોગન ખાઈને કહી શકે છે કે મિત્રો ચાર વાગ્યા સુધી અમે એક એક આધું નથી અને ખુશીમાં ને ખુશીમાં સેવાને સેવાની અંદર. અને જે વ્યક્તિના ઘરે મકાન થઈ રહ્યું છે એ ભાઈ એક્સપાયર થયા ઘણો સમય થયો નથી અને ઉંમર બહુ ઓછી હતી. આપણા સંસ્કાર આપણા ધર્મને પ્રમાણે જે એમના ઘરનું આપણને પાણી પણ ના ખટે. અને હવે નાસ્તો ચાર વાગે આવી ગયો છે તો ગબ્બરજીને જોઈએ છે સીધા નાસ્તો કરવા માટે. તો ફટાફટ હવે નાસ્તો કરી લેશે, જેમ કે ભૂખ લાગી લે છે કડકીને. એમની બધા ડુંગળી બુંગળી કાપા બે જશે, વડીલો પણ આવી જશે. આ છે અમારે કુબા ગામના જીવણજી નામ છે એમનું, જવનજી.
આ થાળીમાં અલગ અલગ જગ્યા ફાવે.
છે નાસ્તો.
નાસ્તો નાસ્તો
જો પપ્પાએ કોણ લાવ્યો?
હા, બીજું ચકુ જાજુ કાપી નાખી. સફાઈ લાવી દીધું ને ભાઈ.
ફૂલ સેવા ચાર વાગ્યા છે, પણ આ ખાવા જોઈને ભૂખ લાગી.
એ નાસ્તા ભેગું. હમ
સેવાના કાર્યમાં આવ્યા હતા, પણ આખી મજા જ અલગ છે અને વાત અલગ છે. મકાન બતાવ્યું,
બતાવ બતાવ મકાન.
ઘર બાર છોડી પરિવાર છોડીને અત્યારે આવી ગયા છે. શિયાળાનો દાડો છે, આ બાજુ ટાઈમ જતો રહેશે વધારે. અને પાંચ છ જણાને એવા ફોન આવ્યા કે તમારા માટે હોટલ બુક કરી આપીએ. આઠ દસ જણાને એવા ફોન આવ્યા કે તમારું સન્માન કરવા આવવું છે, લોકોનો પ્રેમ છે.
દિલીપ જોઈ ગયો.
અને અત્યારે હાલ નાસ્તો લેવા ગયા હતા ને, એમને રોમાપીરની સોગન ખબર કે ભાઈ થઈ ગયા.
પ્રેમ છે બધું છે.
હા બોલો.
શું કહેતા હતા પકોડી વાળા?
ઉભો જ ના થતો.
રોમાપીની સોગાન એક ભાઈ પકોડી વાળો એવું કહેતો હતો કે તમે સેવાનું કાર્ય કરવા આવ્યા છો, ગબ્બરભાઈ, અર્જુનભાઈ ને શરણભાઈ કે બધાએ તમારી ટીમ, તો કે તમારે જેટલી પકોડી જોવે ને એટલી મફતમાં લઈ જાઓ બોલો. અને એ ભાઈ પકોડી વાળાનો અમે ખૂબ ખૂબ એનો આભાર વ્યક્ત કર્યો સાહેબ, અને કે મારે સાહેબને મને ખાલી મુલાકાત કરાવજો એમ કહેતો હતો.
અને બહુ એનો ખૂબ ખૂબ આભાર.
કરશું સો ટકા સો ટકા
એની પકોડી સો ટકા આપણે ખાશું.
કરતા અમકો ભરી દઉં, આમ કરતા ભરી દઉં સો ટકા આવડે.
અને ટૂંક સમયમાં બહુ સેટો છે એટલે ઝડપી ઝડપી કોમ પૂરું થાય.
લો લો ડુંગળી.
અને આ જો રણુજા છે ને તો આરી જ મોજ હોય છે.
બાબાજીની મોજ.
અને આટલેથી આ બ્લોક પૂરો કરીએ છીએ. હવે કાલે બ્લોક આવશે. આ ચેનલને દિલથી સપોર્ટ કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો. બધા આવા નવા વિડીયો આવતા રહેશે, સારા મેસેજ આવશે, થોડા ઘણું જાણવા મળશે, કોઈક શીખવા મળશે. વ્યસનથી ખૂબ દૂર રહેજો. આ ભાઈ જે અમારા હંગાત હતા ને, જેનું મકાન થઈ રહ્યું એમના ભાઈ છે ને, એમને વ્યસન મેં છોડાવી દીધું ને એવો કહેવાથી મારા કહેવાથી ઘણા લોકોને છોડી.
એ મસાલો લાવ ભાઈ.
બસ, જય બાબારી, જય રોમા. લખી દો દિલથી જય બાબારી. ચેનલ સબસ્ક્રાઈબર કરી દો. તમારું મન ને દિલ રાજી હોય તો એકવાર વધારે વધારે શેર કરી દો, કરી દેજો શેર હો ને ભાઈ, કેમ કે એનું શેર કરવામાં કોઈ નહીં લાઇટ બિલ
જય બાબારી,
અહીંયા નહીં પડી, એને લાવો ડુંગળી જાઓ.
આવતું કે નહીં કોઈ ચાર્જ લાગતો. જય બાબારી.
જય બાબારી ભરતજી.
શું જોવે?
ઓયથી આપણો આર્યો બ્લોક પૂરો કરે, બરાબર છે?
ડુંગળી ડુંગળી આ પડી જુઓ,
જય બાબારી.
એક ઊભો બનાવેલ મસ્ત.
આ પડી લો.